જી, તમે?
<laughs>
અત્યારે તો મારી વાઈફ ઘરે નથી.
અચ્છા, પણ એણે જ તો મને ફોન કરીને બોલાવી હતી.
અચ્છા, તો તમને આવવા માટે કીધું હતું.
હા. હમ.
હમણાં એ નાના કોઈ કામ માટે બહાર ગઈ છે. તમે આવો ને, અંદર આવો,
ઓહો. હા.
બેસો ને.
હમ. આહ.
સારું, તમે શું પીશો, કોફી કે ચા?
અરે ના ના, એની કોઈ જરૂર નથી, it's okay.
અરે ઊભા રહો, કંઈ લઈને આવું છું. ગરમી છે ને, જ્યુસ પી લો.
હા, thank you.
It's okay.
હા.
શું હતું, અચાનક તમે અમારા ઘરે આવ્યા?
ના, એ કંઈ નહીં, તમારી પત્ની પાસે મેં થોડા પૈસા ઉધાર માંગ્યા હતા, એણે બોલાવી હતી એટલે આવી.
ઓ, એવું છે?
હા.
કેટલા માંગ્યા હતા?
લગભગ પચાસ હજાર માંગ્યા હતા.
પચાસ હજાર જોઈએ?
જી.
કેટલા ટકા વ્યાજે જોઈએ?
અરે, આ બધું મેં પૂછ્યું નહોતું, વિચાર્યું કે મળીને પૂછી લઈશ.
અચ્છા, સારું.
જી.
સાંભળો,
હા.
જો તમે મારી વાઈફ પાસેથી પૈસા લેશો તો એને ઇન્ટરેસ્ટ તો આપવો પડશે ને?
હા, જરૂર.
તમારે જેટલા પૈસા જોઈએ તેટલા પૈસા હાથમાં આવી જશે, તેને પાછા પણ ના આપતા.
પાછા ના આપો એ કેવી રીતે? કોઈ પણ આમ ના આપે.
એ એવું છે ને કે મારે તમારી એક નાની મદદ જોઈએ છે. જો એ કામ તમે કરી દેશો તો પચાસ હજાર તમારા હાથમાં આવી જશે.
ના, હું સમજી નહીં તમે શું કહેવા માંગો છો.
બસ કંઈ નહીં, તમે જો થોડી વાર મારી સાથે ટાઈમ સ્પેન્ડ કરો તો એ પચાસ હજાર તમને અત્યારે જ આપી દઈશ. મને તમારે એક પણ પૈસા પાછા આપવાની જરૂર નથી, બરાબર? તમને ઠીક છે ને?
તમે મને જે પણ પૈસા આપો એનું વધારે વ્યાજ ગણી લો, મને કોઈ પ્રોબ્લેમ નથી. અમારા જેવા લોકો માટે ઇજ્જત ખૂબ મોટી વાત હોય છે. આવું ઘટિયા કામ તો હું બિલકુલ નહીં કરું. જરા તમારી પત્નીને કોલ કરીને હું ઘરે આવી છું એવું કહી શકશો?
સારું જી. હલો અનુ, તારી ફ્રેન્ડ મીનાક્ષી તને મળવા ઘરે આવી છે.
હા, બોલો જી. અચ્છા, આવી છે.
તને ઘરે પાછા આવવામાં કેટલો ટાઈમ લાગશે? હમ?
દસ મિનિટમાં આવી જઈશ.
એવું છે?
હા, આવું જ છું જી.
સારો, જલ્દી આવજે.
સારું, ઠીક છે.
એ દસ મિનિટમાં આવી જશે.
હા.
થોડી રાહ જોઈ અને મળીને જ જજો તમે. હા,
હા, સારું.
તમે અહીંયા બેસો, મારે અંદર થોડું કામ છે.
હા.
એ જ્યારે ઘરે આવે ત્યારે તમે પૈસા લઈને જજો. હો, ઓકે.
ઓકે. હમ.
હમ. અરે, આવો.
હા.
ચા બનાવી આપું?
હા.
હમ.
અ, અ,
આલો ચા.
અ, અ,
ઓફિસમાં આજે દિવસ કેવો રહ્યો?
અ, બધું બરાબર રહ્યું.
મારી બેનપણી ફોરેનથી આવી છે, કહેતી હતી કાલે આપણા ઘરે આવશે.
હમ હમ.
હમ. શું થયું તમને? હંમેશા તમારો ચહેરો ઉતરેલો કેમ હોય છે? ક્યારેક તો મારી સાથે હસીને વાત કરો. મારા પર ગુસ્સે છો?
શું કીધું? હસીને વાત કરું હું? તારી જોડે હસીને વાત કરવી મારા માટે શક્ય નથી.
છી.
અ, હમ.
હમ. હા, બોલ યાર, શું કરે છે તું?
અ, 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 કોફી.
હું તો ઠીક છું, તું કેમ છે? અ, હા હા, મેં તો જમી લીધું ક્યારનું.
અ, અ, અ.
ક્યારે આવે છે મળવા માટે?
આ કોની જોડે વાત કરે છે?
તને મળે ઘણો સમય થઈ ગયો, ખૂબ જ યાદ આવે છે તારી.
અ,
અરે નોટી.
અ, હા?
હા, ઓકે.
એ, આમ હસીને કોની જોડે વાત કરે છે?
હા, એ ને અ, એક મિનિટ તું ચાલુ રાખ. મારી કોલેજનો દોસ્ત છે. ઘરે આવ્યા પછી તમે તો સરખી રીતે વાત નથી કરતા, એટલે હું મારા દોસ્ત સાથે બે દિવસથી વાત કરું છું.
અ, અ,
આગળથી તમારી સાથે ફાલતુ વાત કરીને ડિસ્ટર્બ નહીં કરું, ઠીક છે?
અ, અ.
હા, હલો, તું બોલ. <laughs> ઓકે યાર, તું કે.
હા. આહ. આહ. સાંભળો જી, સાંભળો, ઉઠો ને, સાંભળો જી.
આ હું આજે થાકી ગયો છું, બહુ ડિસ્ટર્બ ના કરતી પ્લીઝ.
હા.
આહ,
હા, સાંભળો ને, અરે સાંભળો છો, સાંભળો.
અરે, તારું મગજ ઠેકાણે નથી, મને તું ડિસ્ટર્બ કેમ કરે છે?
અ, હા, તમે બૂમ કેમ પાડો છો?
તારું મોઢું જોઈને મને એટલો ગુસ્સો આવે છે ને.
હા.
ચૂપચાપ સુઈ જા, ડિસ્ટર્બ ના કર.
આહ.
હટ, આરામથી સુવા પણ નથી દેતી.
આહ. અ, આહ. હા. હા. મારું મોઢું જોવા જેવું નથી કે? હા. આહ. હમ.
હમ શું થયું ભાભી? કેમ મારી રૂમમાં આવ્યા?
અરે કઈ નહીં, બસ એમ જ આવી હતી. તો હજી સુધી સૂતા નથી?
ના, હજુ નહીં ભાભી.
હા.
ઓફિસની એક ઇમ્પોર્ટન્ટ ફાઇલ હજુ પેન્ડિંગમાં છે, એને જ હું જોઈ રહ્યો છું.
હા,
કાલે સબમિટ કરવાની છે, નહીં તો મેનેજર બૂમો પાડશે.
ઠીક છે, ઠીક છે, તું કામ કર. હા.
મને ઊંઘ આવે છે ભાભી, તમે પણ જઈને સૂઈ જાઓ ને.
ના દેવરજી, વિચારું છું કે આજે અહીં જ સૂઈ જાઉં.
આ તમે શું બોલો છો? તમે અહીંયા કઈ રીતે સૂઈ શકો?
હા.
મને કંઈ ખબર નથી પડતી.
અ, અરે કંઈ નહીં, તારા ભાઈ થોડા દિવસથી મારી સાથે સરખી વાત નથી કરતા. જો પ્રેમથી એમની પાસે જઉં ને તો તરત બૂમો પાડવા લાગે છે. જ્યારે જોઈએ ત્યારે થાકેલો છું કહે છે. સાચું કહું તો તારો ભાઈ એકદમ વેસ્ટ છે.
હમ તો
અ, એટલે હું તારી સાથે.
આ શું છે ભાભી? તમે કેમ આવી વાત કરો છો?
હા.
તમે જે કરો છો એ ઠીક નથી. હું અને મારા મોટા ભાઈ ટ્વિન્સ છે, એટલે એક જેવા જ દેખાઈએ છે, એટલે તમે આવી વાત કરી રહ્યા છો મારી સાથે. મારા ભાઈનો મારી ઉપર ખૂબ જ વિશ્વાસ છે.
હા.
આ યોગ્ય નથી ભાભી. હવે પછી આવી ગંદી વાત કરવા માટે મારી રૂમમાં ના આવતા. જાઓ,
અરે ના દેવરજી, તમારા ભાઈને આના વિશે કંઈ ખબર નહીં પડે.
કીધું ને તમને જવા માટે.
હા, આ વિશે તો બંને ભાઈ એક જ જેવા બધું છે. હા.
આ સાચે નહીં આવે.
હમ.
સર, સર,
હા, તમે કોણ?
થોડી વાર પહેલા તમને કામ વિશે પૂછ્યું હતું, તમે આવવાનું કીધું હતું.
અચ્છા, એ તમે છો?
જી.
આવો ને, અંદર આવો ને.
હમ.
બેસો ને.
હમ. સર, શું કામ છે એ થોડું કહેશો કે?
હા, થોડી વેઇટ કરો, હું કહું છું. પહેલાં તમારા માટે ચા લઈને આવું છું.
હમ.
આ લો.
હા, thank you sir.
Hmm.
Sir, કામ વિશે થોડું જણાવો સર.
હમ. અરે, આટલું ટેન્શન કેમ કરો છો? પહેલાં ચા પી લો.
જી.
બોલો.
સર, એ શું કામ છે એ ખબર પડશે તો.
મારી પાસે તમારા માટે એક સારું કામ છે.
અચ્છા.
જો એ તમે કરશો તો તમને બહુ બધા પૈસા મળી શકે એમ છે. તમે કરશો કે?
હું જરૂર કરીશ સર. મારી ફેમિલીમાં ઘણા બધા પ્રોબ્લેમ્સ છે. કંઈ પણ કરીને આખું ઘર મારે જ ચલાવવાનું છે, એટલે હું કંઈ પણ કામ હશે કરી લઈશ સર.
એવું હોય તો પહેલાં હું તમને કામ વિશે સમજાવું છું.
કહો સર.
કસ્ટમર્સની સર્વિસ કરવી પડશે.
ઠીક છે સર.
ક્યારેક કસ્ટમર્સ તમને બોલાવશે અને ક્યારેક જો જોવા જઈએ તો કસ્ટમર તમારી સામે આવી જશે.
હું સમજી નહીં સર.
જો તમે એમને ખુશ કરી દેશો ને તો તમને ઘણા બધા પૈસા મળશે. તમે આવું કામ કરશો ને?
તમે શું કહેવા માંગો છો મને સમજાઈ નથી રહ્યું સર.
અરે, આ શું છે? તમે બાળકોની જેમ વાત કરો છો. ઘણા બધા માણસો શારીરિક સુખ લેવા માટે હંમેશા છોકરીઓને શોધતા રહે છે. જો તમે આવું કામ કરવા માટે તૈયાર છો તો તમને એટલા બધા પૈસા મળશે કે તમે વિચારી પણ નથી શકતા. હમ. સમજ્યા કે? એક આખો દિવસ નહીં, ખાલી એક રાત વિતાવી દીધી ને તો તમને ઘણા બધા પૈસા મળશે.
હા
આખી જિંદગી સુધરી જશે.
સર, આ કેવી વાત કરો છો તમે? એક છોકરી સાથે આવી વાત કરશો? તમારા પર ભરોસો કરીને હું અહીંયા આવી અને તમે છો કે આવી વાત કરો છો? આ તો બિલકુલ ચીટિંગ થઈ ને. મારી સાથે આવી વાત કરતા તમને શરમ નથી આવતી કે? છી.
મારી વાત સાંભળો, અત્યારે મારી પાસે આવું જ કામ છે. જો તમને મંજૂર હોય તો બોલો, નહીં તો.
હા, છી.
અ?